અમરેલી પત્રકાર એકતા પરિષદની મીટિંગ પ્રદેશ અધ્યક્ષની હાજરીમાં સર્કિટ હાઉસમાં મળી. અમરેલી એક પરિવારનું ચૌદ લાખનું પર્સ મૂળ માલિકને પરત સોંપનાર કંડકટરને સન્માનિત કરાયા. બગસરા સંગઠન અને સેવાકીય પ્રવૃત્તિ કરેલ સને ગંગા જેવી પવિત્ર નદીને છેલ્લા બે વર્ષથી સફાઈ કરેલ, જેમાં બગસરાની પત્રકાર એકતા પરિષદના જિલ્લાના મહામંત્રી કિરીટભાઈ જીવાણી તેમજ બગસરાના એકતા મંચના પ્રમુખ હાર્દિકભાઈ તેમજ સભ્યશ્રી રૂપેશભાઈ તેમજ સમીરભાઈનું સન્માનિત કરેલ અને સમાજસેવી દિલુભા વરુને સન્માનિત કરાયા. ગુજરાતમાં પત્રકાર એકતા સંગઠનનું સફળ અધિવેશન અને સૌથી વધુ પત્રકારોને ગિફ્ટ સાથે સન્માનિત કરનાર અમરેલી જિલ્લા પત્રકારોની મિટિંગ સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયા, પ્રદેશ IT સેલના નીતિન ગેલાણી, પ્રદેશ મહિલા વિંગ ઉપાધ્યક્ષ મીનાક્ષીબેન મોદીની હાજરીમાં જિલ્લાના હોદ્દેદારો, તાલુકાના પ્રમુખોની હાજરીમાં મિટિંગ મળતા ખાસ વ્યક્તિઓના સન્માન સાથે પ્રદેશ સંગઠન મંત્રી શ્રી ભીખુભાઈ વોરા અને જિલ્લા અધ્યક્ષના બાકી નિયુક્તિ પત્રો આપી સન્માનિત કરાયા. કાર્યક્રમનો પ્રારંભ જિલ્લા પ્રમુખના સ્વાગત પ્રવચન સાથે પ્રદેશ હોદ્દેદારોના સન્માન તેમજ સંગઠન દ્વારા જે પ્રશ્નો સરકારમાં રજૂ થયા છે તેની વિગતવાર ચર્ચા કરી દરેક પત્રકારોને સંગઠનના સભ્યપદનું ફોર્મ ભરવા તેમજ વહેલી તકે ઓળખ કાર્ડ આપવા પણ નિર્ણય કરાયો છે. આગામી કાર્યક્રમ રાજુલા અથવા અમરેલી યોજવા પણ ચર્ચા કરી હતી.